Welcome and welcome back to our new vlog. જય શ્રી કૃષ્ણ એન્ડ જય માતાજી. કેમ છો બધા? તો જો ગીશુબેનને આપણે પૂછીએ પહેલાં, Gishu શું કરે છે બટુ?
ક્લે બને.
ક્લે બનાવે છે. જો ક્લેમાંથી શું બનાવે છે? ક્લેનું
રેબિટ.
રેબિટ બનાવ્યું છે ગીશુએ, મસ્ત મસ્ત.
હવે આમાં રોઝ નાખવાના છે.
જો, અચ્છા સમજી ગઈ હું, તું મારે કેકનું કોપી કરે છે.
ના, અહીંયા છે ને આજુબાજુ રોઝ લગાવી દેવાના છે.
તો ઓકે. જો ગીશુના હેર, જો Gishu છે ને રોજ બપોરે એના હેરથી રમે.
આ ગ્રીન.
Gishu તને કંટાળો ના આવે હેરથી રમવાનો? હે?
ના,
અને આમ જો પથારો કરીને બેઠી છે. ક્રાફ્ટમાં Gishu મારા જેવી છે. જો Gishu અહીંયા ક્રાફ્ટ કરે છે અને હું અહીંયા ક્લેનું ક્રાફ્ટ કરું, સોરી ફોન્ડન્ટનું ક્રાફ્ટ કરું છું. જો કેકમાં બનાવવા માટે મેં મૂકવા માટે મેં આ કર્યું છે. ચોકલેટના છે આ બંને ઇયર્સ અને આ બધું કેકમાં લગાવવાનું છે. જો રોઝીસ બનાવ્યા છે, રેયાંશીનો બર્થડે છે, પછી આ બો બનાવ્યું છે અને આ એના
મને તો ઇયર્સ જ ખાવા છે પહેલા.
પાઉં બનાવ્યા છે.
મને ઇયર્સ જ ખાવા છે પહેલા.
ઇયર્સ વાળી, ઇયર્સ ચોકલેટના બનેલા છે. અને આપણને આવે છે ખાંસી. ખાઈશ તો નો ખાઈશ તો હું આંટીને ના પાડી દઈશ કે ગીશુને ના બોલાવતા.
થોડીક જ ખાવાની છે, થોડીક જ.
નો
હું થોડીક જ ખાવા.
કેક ખાજે પણ આ નહીં, ચોકલેટ છે, એમાંય વ્હાઈટ ચોકલેટ છે બેટા, સીધું ગળું પકડાઈ જશે, બહુ મીઠી હોય વ્હાઈટ ચોકલેટ.
હા, પણ આટલી ખાવ, આટલી આટલી આટલી.
તો ગીશુને છે ને આજે જવાનું છે બર્થડેમાં. અને હા, વ્લોગ મેં ઇવનિંગથી ચાલુ કર્યો છે, 4:30 વાગ્યા છે. અને Gishu અહીંયા ક્રાફ્ટ કરતી હતી, હું મિતુન મૂકવા ગઈ હતી, આવીને ત્યાં મસ્ત રેબિટ બનાવ્યું. તો મેં રેબિટ જ બનાવ્યું છે, એટલે મેં કીધું ચાલ વ્લોગ બનાવું. હે ને Gishu? ગીશુને ક્યાં જવાનું છે?
રેયાંશીના બર્થડે પાર્ટીમાં.
યા, ગીશુને હમણાં બર્થડે પાર્ટી ડિસેમ્બર જાન્યુઆરીમાં ગીશુને છે ને બર્થડે પાર્ટી બહુ આવે, હે ને Gishu? ગીશુનો બર્થડે આવે, એના ફ્રેન્ડ્સ બધાનો બર્થડે આવે, એટલે બધાની પાર્ટીમાં જવાનું. જો તો આજે છે ડિનરમાં રીંગણનો ઓરો. આજ આ રીંગણ છે ને ગામડેથી આવેલા છે, આ રીંગણ અહીંયા નથી મળતા. ઘી ગોટા કહેવાય આને, મને નહોતી ખબર, પૂનમ કહેતા હતા ઘી ગોટા કહેવાય. એટલે પૂનમ, મારા સાસુનો ફોન આવ્યો ને એના ફ્રેન્ડને લોકો આવતા હતા તે કે શું મોકલાવવું એમ, તો પૂનમ કે બીજું કાંઈ મોકલાવો કે ના મોકલાવો, રીંગણ મોકલાવજો. એટલે મારા સાસુએ 4 રીંગણા આવડા મોટા મોટા મોકલાવ્યા છે. આ એક શેકીએ ને તો આખું ઘર ને ઓરો થઈ જાય એવું, એટલું મોટું રીંગણ છે. જો મને તબિયત થોડીક આમ તેમ છે, 20 19 19 20. તો મીતુ કહે કે મમ્મા કાંઈ ના બનાવતી, ખાલી દૂધ ને રોટલો ચાલશે. એટલે લઈને ઓરો બનાવી નાખવો છે. આયા છે રીંગણ તો ચલો બનાવી નાખીએ. તો જો આ છે કેકનો ફાઇનલ લુક. ઇયર્સ છે ને એ ચોકલેટના બનાવેલા છે. આ બધું ફોન્ડનનું છે, આઈઝ ને આ બધું પાઉ ને બોન બધું. કેવી લાગે છે કોમેન્ટમાં કહેજો. કેક થઈ ગઈ છે મસ્ત પેક.
પેકી પેકી.
યસ, જો મસ્ત પેક થઈ ગઈ છે.
પેકી પેકી પેકી. મમ્મા, એક કાન છે ને એનો આમ બનાવાય છે.
એવો જ બનાવવાનો હતો, પણ આંટીએ ના પાડી હતી કે ફોન્ડનનો ઇયર નહીં, ઇયર્સ ફોન્ડનના નહીં બનાવતા, ચોકલેટના બનાવજો.
હા, તો ચોકલેટના આમ બના.
એટલે ચોકલેટમાં એવું ના થાય, એવું ના થાય,
તો પણ થોડુંક તો.
એટલે મેં ઇયર્સ આવા બનાવ્યા છે. ઓકે ઓકે.
કે.
જો અહીંયા મસ્ત ઓરો થઈ ગયો છે રેડી. કાચો ઓરો બનાવ્યો છે મેં. મેં લસણવાળી ચટણી, મીઠું, ધાણા જીરું અને હિંગ અને કાચું તેલ, તલનું તેલ નાખ્યું છે. સોરી, કાચું તલનું તેલ નહોતું એટલે મેં સિંગ તેલ નાખ્યું છે. તલનું તેલ અત્યારે શિયાળામાં બહુ સારું, એટલે એ નખાય કાચા ઓરામાં. અને ઉપરથી કોથમીર નાખી દીધી છે. કોણે કોણે ખાધો છે આવો કાચો ઓરો કોમેન્ટમાં કહેજો. મેં તો અહીંયા આવીને ખાધો છે. અને આ જો ઘીથી લથપથ રોટલા બનાવી દીધા છે મસ્ત. બે રોટલા બનાવ્યા છે, પૂનમનો અને મીતુનો. મને જમવાની ઈચ્છા નથી એટલે મારે નથી જમવું. બેયનો એક એક રોટલો અને ઓરો. મીતુને લેવા ગયા છે, પૂનમ આવે એટલે જમી લે. Gishu ગઈ છે બર્થડેમાં. ઇનમીનને 3 જણા છે, એમાં બેને જ જમવાનું. કેવો છે ઓરો?
એકડો.
ઓરા જેવો.
જો Mitu ને પૂનમ અહીંયા જમવા બેસી ગયા છે.
મસ્ત છે, મસ્ત છે.
દેશી કાઠિયાવાડી ડીશ, ઓરો, રોટલો, આ શું છે, તીખા, દૂધ, અથાણું અને મરચાં. મરચાં પૂરા થઈ ગયા છે. તો ચલો જમવા બોલાય, જમવા બોલાય, જમવા આવો.
આવો આવો,
એમ કે આવો આવો જમવા આવો.
જમવા આવો.
તો જો Mitu નહીં તો બંને સુવા જતા રહ્યા છે અને હું જોતી હતી માસ્ટર શેફ. લગભગ Gishu તો સૂઈ ગઈ છે, અવાજ નથી આવતો. અને બહાર બહુ ઠંડી છે, બહુ પવન છે અને તોય પૂનમને એ લોકો છે ને અત્યારે ક્રિકેટ રમવા ગયા છે. એ તો ક્યારેય આવશે. તો હવે અમે સૂઈ જઈએ. તો ચલો વિડીયોનો કરીએ અહીંયા એન્ડ. વિડીયો ગમ્યો તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.